કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ ભક્તિ ભગવાનની. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ ભક્તિ ભગવાનની. પ્રભુની દયાથી મારે ડાયા છે દીકરા, એને ઘણા લડાવ્યા લાડ ભક્તિ ભગવાનની. મજૂરી કરીને દીકરો પરણાવ્યો, લાડે કોડે લાવ્યા વહુ ભક્તિ ભગવાનની. ભણેલી વહુને ભક્તિ ન ફાવે, આંખોમાં વરસે છે ઝેર ભક્તિ ભગવાનની. વહુ તો દીકરાને એમ જ કહે છે, તમારી માતા ભજનમાં જાય ભક્તિ ભગવાનની. દીકરો વહુને એમ જ કહે છે, ભજનમાં જાય તો જાવા દેજે, એની ઉંમર થઈ 50 ભજનમાં જવા દે. દીકરાની વહુએ મનમાં વિચાર્યું, હવે કરવું ડોશીના એવા હાલ ભજનમાં જવા દે. વહુ સાસુને ખાવા દે છે, એના ભાણામાં ભેરવ્યું ઝેર ભજનમાં જવા દે. સાસુજી તો જમવા રે બેઠા, થઈ ગયા 56 ભોગ ભજનમાં જવા દે. વહુ બેટા ખાવાનું પાછું લઈ જાવો, થઈ ગયા 56 ભોગ ભજનમાં જવા દે. આ તો ખાસે આખો પરિવાર, વહુ તો એક પેટી લઈ આવ્યા, એમાં બેઠો છે કાળો નાગ ભક્તિ ભગવાનની. સાસુજી આ પેટી રે ખોલો, સાસુજીએ પેટી રે ખોલી, નીકળ્યો નવલખો હાર ભક્તિ ભગવાનની.
વહુ બેટા આ પેટી લઈ જાવો, પહેરો તમે નવલખો હાર ભક્તિ ભગવાનની. વહુ તો મોટું પિંજરું લઈ આવી, એમાં બેઠો છે એક સિંહ ભક્તિ ભગવાનની. સાસુજી તમે પિંજરું રે ખોલો. સાસુજીએ પિંજરું રે ખોલ્યું, એમાં નીકળી ગૌરી ગાય ભક્તિ ભગવાનની. વહુ બેટા આ ગાયને લઈ જાઓ, તારા છોકરા પીસે દૂધ ભજનમાં જાવા દે. વહુ તો એક ગાડી લઈને આવી, એમાં બેઠા છે ચાર ડાકુ ભજનમાં જાવા દે. સાસુજીએ ગાડી સામું જોયું, એમાં બેઠા છે સાધુ સંત ભક્તિ ભગવાનની. વહુ બેટા એનું નામ જ લઈ લો, થાશે તમારો બેડો પાર ભક્તિ ભગવાનની. હરિના ગુણ લાજે કોઈ ગાશે, એને થાશે વ્રજમાં વાસ ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ ભક્તિ ભગવાનની. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.